મારે માને છે ને મિત્રો સરપ્રાઈઝ આપવાનું છે કે કેટલા પૈસા છે. રેડી? એક બે ત્રણ ચાર પાંચ છ એટલા છે મિત્રો. તો તમને ઘરે જઈને મિત્રો છે ને તમને બતાવવાનું છે. બાકી તમને મિત્રો અત્યારે ખબર હોય ને કેટલા પૈસા છે તો મિત્રો તમે કોમેન્ટ કરી દેજો. છે ને મિત્રો જો પૈસા મિત્રો આવ્યા ને પેલા વેલા છે ને મિત્રો આ બધા પૈસા મારા માને આપવાના છે. આલ્યોમાં યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું તમને. પેલા હે તમે
સારું લે બેટા, સારું લે, તારે કમાણી લાભ પૈસા નો લાભ છે તને.
હા લાભ પાછળ દી મિત્રો છે ને પૈસાને આપણે બોણી છીએ ને તમને માં એવું હતું કે યુટ્યુબમાંથી પૈસા આવશે એમ તમને એમ લાગતું?
મને નથી ખબર કે આવશે.
મને આમ થોડું થોડું લાગતું હતું, પૂરો વિશ્વાસ નતો. મેં તો પૈસા તો મેં આમાં બહુ સમય લાગતો હોય, બહુ વાર લાગતો હોય.
અહીંયા પેમેન્ટની વાત હાલે એટલે આને નેટ નથી હાલતું.
નેટ નહીં હાલતું.
તને બેન કેમ શું
હમ આપણે તો હું પહેલા તો હું કે બધા મિત્રોને દિલથી આભાર, કારણ કે ભાઈની જે બીજી ચેનલ છે એમાં ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું.
હે? હર હર મહાદેવની કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે છે ને મિત્રો જો આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો કેટલા વાગ્યા? સાડા ચાર વાગ્યા ને અત્યારે છે ને વરસાદ આવી ગયેલો છે. જો મિત્રો પાછું લીલું લીલું બધું થઈ ગયું ને. આજે મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે કેમ કે આપણે બીજી જે મિત્રો આપણે સેકન્ડ ચેનલ છે ને એમાં આપણે યુટ્યુબનું મિત્રો પહેલું પેમેન્ટ આવી ગયું છે, એટલે છે ને આપણે લેવા જવાનું છે. અને ઘરે છે ને તો અત્યારે કોઈ નથી, મારા પપ્પાને જાગૃત બેન બેસ છે. હા હમણાં એટલા ત્રણ જણાને છે ને મિત્રો અમને ખબર છે, મારા માને નાની છે ને કોઈને ખબર નથી ખબર.
અત્યારે બાને ખબર નથી, પણ હવે તમે ઉપાડીને આવે ને પછી એટલે આવે એ પછી ખબર પડે તારી બાને. ને અત્યારે તો હાવ લેવીને બેઠા વરસાદને કારણે.
હમ
વરસાદે હમણાં બે દિવસ તો બહુ કવર હોય ને તો હાજર તો એટલો બધો આવ્યો કે હૈ જ બરમ.
એવું છે ને મિત્રો મારા માને છે ને મિત્રો નથી ખબર, બાકી આ જાગૃતિ બેન ને છે ને મેં કીધું ને ત્યાં ખબર પડી. તને ખબર હતી કે
ખબર નથી. પહેલા તો હું કે બધા મિત્રોને જય માતાજી, જય મા મોગલ. બધા મિત્રો કેમ છે? મજામાં અને મજા જ હશે. ખબર તો હોય જ ને ભાઈ યાર, તે કીધું.
તને કોઈ તને કીધું તને ખબર છે? અત્યારે મેં એને કીધું ને તે મિત્રોને ખબર એને પડી જાગૃતિને ને મારા પપ્પાને પણ કેટલું પેમેન્ટ આવવાનું છે ને એ કોઈને ખબર નથી મારી સિવાય. આપણે જે મિત્રો ઉપાડશું ને તે મિત્રો છે ને મારા પપ્પાને મારા માને બેને ગણવા દેવું તે ખબર પડશે કે આપવા.
આ બધું જે પેમેન્ટ આવવાનું કારણ આ બધું મા મોગલ માનો પ્રતાપ ને આપણે યુટ્યુબ ફેમિલીનો સાથ સહકારથી તો આવો આવો સાથ સહકાર કરતા રહેજો ને અમે હસતી મસ્તી ને બધા અમારા લાયક હશે એ બધું તમને બતાવવાની કોશિશ કરીશું.
હમ એ તમને દેખાડતા રહો. એવું છે ને મિત્રો આપણે આ પહેલે વહેલે મિત્રો આપણી જે ચેનલ છે ને એમાં જ મિત્રો એટલું નથી હાલે, આ બીજી ચેનલ છે ને એમાં આવેલું. હા સૌથી પહેલાં બાકી આ ચેનલ બની.
સૌથી ચેનલ life style zero three બની હતી, પછી એમાં બહુ તડકો લાગી ગયો, હાલે નથી.
હા હાલ્યું જ નહીં બરોબર, હરખું હાલતું જ નથી આમ.
ને પછી આ કઠ્ઠે કઠ્ઠે આપણે મા મોગલનું નામ લઈને ચેનલ બનાવી હતી.
હમ
ને પછી આપણે કીધું હતું, આપણે કીધા ખબર કંસ બાપુને, તે બાપુએ કીધું હતું નીતિથી આંકજો તો તો જાઓ, હું તમને સપોર્ટ આપું છું, ધોમ ધકર હાલશે.
હમ હમ હમ
તો આપણે મોગલધામ મણિધર બાપુનો ખૂબ ખૂબ આભાર ને મા મોગલમાંનો ખૂબ ખૂબ આભાર.
હમ
ને આપણે ગર્વ અભિમાન નથી કરતી કરતા, પણ આવો સાથ સહકારથી મા મોગલમાં આપણે કામ કર્યું ને આવું મા મોગલ કામ બધા કરતા રહે.
આવી એવી બધાને શુભકામના પાઠવું.
તો એવું છે ને મિત્રો, આપણે પહેલું પેમેન્ટ મિત્રો ફર્સ્ટ આવવાનું છે ને, આપણે જે છે ને એક આપણે પેમેન્ટ આવેલું છે ને એ એક ચેનલ છે ને મિત્રો, એ બીજી આપણી છે. કેટલું મિત્રો પેમેન્ટ આવ્યું અને કેટલા દિવસે આવ્યું બધું છે ને મિત્રો અત્યારે પહેલાં આપણે પગાર આપણે છે ને પહેલાં આજે મવા જવાનું છે ઉપાડવા, એટીએમ છે ને ઉપાડીને છે ને મિત્રો તમને બધા એટલે બધા છે ને મારા પપ્પાને મારા માને બેન બેહાડીને ગણાવશું. બાકી અત્યારે છે ને મારા માને છે ને મિત્રો ખબર નથી, અને સરપ્રાઈઝ એને આપવાની છે કા પપ્પા?
હા, એને સરપ્રાઈઝ આપી દેવું એટલે એને ખુશીનું વાતાવરણ થઈ જાય છે.
હમ એને છે ને સીધા એને પૈસા જ તેને આપવાના છે મિત્રો. કેટલા આવ્યા ને કન્ટિન્યુ બાકી મિત્રો વ્લોગમાં રહેજો. અને મિત્રો હજી મિત્રો કહું છું, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ ચેનલની અંદર છે ને મિત્રો તમને આપણા જ મિત્રો બધા મિત્રો તમને છે ને Vlog જોવા મળશે. કોઈ જાતના ખાલી એડ બતાવીને એવું કરીને એવું નહીં બતાવ્યું કા બાપા આપણે?
નહીં, આપણે કદાચ આપણી લાયક કોઈક માણસ છે અને કોઈક એને ઈચ્છા છે કે ભાઈ અમને આમાં થોડીક માહિતી આપો, અમને થોડુંક શીખવાડો, તો અમે ચોક્કસ ચોક્કસ સપોર્ટ કરશું.
હમ તો આપણે સપોર્ટ એ કરશું એમ.
પણ તમે જેમ મને એમ વીડિયો મારા જોજો ને અમે સપોર્ટ ખૂબ કરશું. જ્યાં જરૂર પડશે ના અમે દિલથી આવીને ઊભા રહેવું ને ની માહિતી હોય તો સાથે તમને માહિતી આપશું. ને એ છતાંય તમને ખબર ન પડે તો તમે અમને કોલ કરશો તો અમારા ગામ લોકોના કે બીજા ત્રીજા વાળા છે એને ફોન દ્વારા સમજો.
સપોર્ટ છે ને મિત્રો આપણે પૂરો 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 મિત્રો તમને સપોર્ટ આપશું. બાકી આપણી ચેનલની અંદર છે ને મિત્રો આપણે જેટલી આઈડી છે ને એકેમાં છે ને મિત્રો તમને ખોટા ગેમિંગના કે બધા અમુક અમુક પ્રમોશન કરે ને એવા મિત્રો તમને એકેય નહીં મળે. આપણે બધું હશે ને મિત્રો આપણે લાઈક ઈજથી મિત્રો તમને બતાવીશું. બાકી મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો આપણે પહેલી વાર આવી આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી ફટાફટ છે ને સીધા થયું મવા અને નાજીને પેમેન્ટ ઉપાડીને પછી ઘરે આવીને મળીએ. સાડા ચારે મિત્રો અમે નીકળ્યા, અત્યારે પોણા પાંચ જેવું મિત્રો અત્યારે થઈ ગયું છે. અને અત્યારે આવી ગયા સીધા છે ને આપણે એસબીઆઈ ને એટીએમ, કેમ કે એટીએમ થી મિત્રો આજે ઉપાડે છે. આજે મિત્રો રવિવાર છે ને બેંક છે ને મિત્રો બંધ હશે, એટલે એટીએમ થી આપણે ઉપાડવાનું છે ને આપણે વિવેકભાઈ આપણે હારે આવેલા છે, બે ગાડીઓ અત્યારે લઈને આવેલા છે. જો મિત્રો આપણે કેમ કે આ એક ગાડી છે ને મિત્રો મારા કાકા વાળી છે, એને બહાર જવાનું છે, એટલે આપણે બસ સ્ટેશને ઉતરીને આપણે આ ગાડી લેવાની છે ને વિવેકભાઈને આ ગાડી. બાકી અત્યારે પેલા મિત્રો પેમેન્ટ લઈ લઈએ અને પછી મિત્રો છે ને તમને બતાવું કેટલા રૂપિયા છે ને. મિત્રો અત્યારે આવી ગયા છે ને પેલા આપણે ઉપાડી લઈએ પછી તમને બતાવી મિત્રો કેટલાની નોટો આવે ને આપણે છે ને બને ત્યાં હો હો લેવાની છે કડક નોટો. પૈસા નથી જેમ કે મિત્રો છે ને એસબીઆઈ માં આવ્યા છે, પણ આમાં છે ને મિત્રો બેંકમાં પૈસા નથી ને આપણે બીજા એટીએમ મિત્રો જવાનું છે, જો ના નીકળે ને તો બરોબર. એટલે મિત્રો અહીંયા આપણે છે ને બે બે મશીન છે ને બે બે માં મિત્રો અત્યારે બેલેન્સ અત્યારે ઓછું અત્યારે છે, મતલબમાં નથી એમ. તો મિત્રો કા પંજાબના બેંકમાં જઈએ ને કા મિત્રો જ્યાં આપણે બેંક છે ને ના મિત્રો આપણે જવાનું છે. એટલે છે ને મિત્રો હવે પછી ફટાફટ બે ગાડીઓ લઈને પાછું મિત્રો છે ને જવું પડશે કા નીકળવું ને તો હવે. હવે છે ને મિત્રો આપણે બીજા એટીએમ જઈએ અને ના જઈને મિત્રો પૈસા ઉપાડી જાય. તો મિત્રો છે ને એસબીઆઈ માંથી મિત્રો આવી ગયા આપણે પંજાબ બેંકમાં. અત્યારે આપણે એટીએમ અત્યારે છે ને પંજાબ બેંક, આપણે એસબીઆઈ નું મિત્રો એટીએમ કાર્ડ છે ને, પણ આવવાનું આપણે ઉપાડવાના છે પંજાબ બેંકમાં. હવે જોયું મિત્રો પંજાબ બેંકની અંદર પૈસા છે કે નથી. હા હોય તો સારું. બે ધક્કા મિત્રો અત્યારે ખાધા ને આમ છે ને મવા અંદર મિત્રો ઘણા જ મિત્રો રખડ્યા. કેમ લાગે છે કે ટ્રાય કરીએ હવે. હવે છે ને મિત્રો ટ્રાય મારી જો હોય તો, બાકી એસબીઆઈ ના ઓલામાં જવું પડશે પાછું. હવે અહીંયા ટ્રાય મારી જો નીકળે તો મિત્રો. તો મિત્રો છે ને આપણે પંજાબ બેંકમાં આવ્યા ને અહીંયા મિત્રો ટ્રાય માર્યું કે પૈસા છે કે નથી રેડી. તો આપણે પેલા ઉપાડીએ હવે. તો મિત્રો છે ને અહીંયા આપણે મિત્રો છે ને મશીન ગયેલું છે, આનો અવાજ છે ને મિત્રો એક નંબર મિત્રો, પૈસા આવશે નહીં નીકળે, ગણ્યા તો ખરા. હવે આવ્યા છે બધી છે ને મિત્રો પાંચસો ની બધી નોટો આવેલી છે. હવે છે ને મિત્રો ઘરે જ આવ્યું ને છે બધી પાંચસો ની, જાજા નથી લાગતા, પણ ના જઈને મિત્રો છે ને આપણે મારા માને મિત્રો નથી ખબર, આપણે છે ને મિત્રો એની સરપ્રાઈઝ એમ જોઈએ. ચલો મળી સીધા ઘરે જઈને. તો મિત્રો છે ને પૈસા આપણે ઉપાડ્યા છે, કેટલા છે જો તમે, એક બે ત્રણ ચાર પાંચ છ એટલા છે મિત્રો. જો તમને ઘરે જઈને મિત્રો છે ને તમને બતાવજો. બાકી તમને મિત્રો અત્યારે ખબર હોય ને કેટલા પૈસા છે તો મિત્રો તમે કોમેન્ટ કરી દેજો. બાકી છે ને અત્યારે ખબર મિત્રો કોને કોને, એક મને ને વિવેક ને બે ને જાગૃતિને ને મારા પપ્પાને, એટલા જણાને મિત્રો ખબર છે. એટલે મારા માને છે ને મિત્રો સરપ્રાઈઝ આપવાની છે કે કેટલા પૈસા છે રેડી. તો પેલો મિત્રો આપણે પેમેન્ટ આવેલું છે, તો આપણે થોડાક સેવા કરશું. તમને મિત્રો હોય છે આપણે કઈ સેવા કરીએ મિત્રો તમે કોમેન્ટ કરજો, એટલે આપણે એની પર હાલશું. તો મિત્રો આપણે કમ્પ્લીટ મિત્રો છે ને આપણે પૈસા આપણે ઉપડી ગયા છે પંજાબ બેંકમાંથી. અને હવે હજી મિત્રો ફોન તો સીધા મળી તમને ઘરે જઈને, જો કાંઈક આપણે રસ્તામાં ચા પાણી કાંઈક પીતા જાવ, બાકી સીધા મળી તમને ઘરે ને અત્યારે વાગી ગયા કે મિત્રો સાડા પાંચ. મિત્રો અત્યારે તમે છે ને મવાની અંદર મિત્રો તમે વ્યૂ મિત્રો તમે જો કેમ આવે ખતરનાક. હવે આવડી આ ગાડી મિત્રો આપણે લેવાની છે ને આપણી વાળી મિત્રો આપણે વિવેકભાઈને લેવાની છે. તો ઓન the way સીધા મળવી તમને ઘરે જઈને રેડી, શું રિએક્શન આવે જોઈએ આપણે. તમે જો કેટલી પલ્લી ગઈ, વરસાદ છે ને મિત્રો અત્યારે ચાલુ છે. જો વાગી ગયા છે કેટલા મિત્રો સાડા છ, અંધારું અત્યારે ફૂલ થઈ ગયું અને આખા મિત્રો છે ને પલ્લી ગયા. અને આપણે જાગૃતિબેન છે ને જો મિત્રો અહીં લખે છે અને કરે છે ને મિત્રો કોઈ નથી મારામાં, મારા પપ્પા છે ને દીવાબત્તી કરે છે. તો હજી મિત્રો છે ને આપણે આવ્યા જ છીએ અને આપણે બેનને કઈ માં ત્યાં ગયા બેન
મા માલા ઢાળી.
માને પૈસાનું કીધું
મારે કઈ કીધું જ નથી માને. વાડી આવી ડાયરેક્ટ
ખબર ક્યાં ગયો એમ નહીં પૂછતા હોય.
ત્યાં જેમ કીધું મેં ગામમાં જોઈશ.
એટલે આ બેને છે ને મિત્રો મારા માએ પૂછ્યું કે અનિલ ક્યાં ગયો, બપોર દીનો નથી. એટલે એ બેને કીધું ગામમાં ગયો. આપણે મિત્રો આવે એટલે સરપ્રાઈઝ આપણે દેવાની છે, કેટલા રૂપિયા આવ્યા નહીં આપણે ઉપાડી લીધા તમને ખબર છે, મને ખબર, જાગૃતિને અને મારા પપ્પાને. અત્યારે છે ને પેલા દેવાબત્તી કરી નાખે ને પછી મિત્રો આપણે શુભ મુહૂર્ત આપણે કરીએ. એટલા પૈસા હિરલબેનને નથી મિત્રો ખબર.
અરે આજ મુહૂર્ત ન લેવાનું, આજ મુહૂર્ત થોડું લેવાનું
હે તો આજે આજ મુહૂર્ત ન હોય કાં, આજ તો લાભ પાસમ છે, લાભ પાસમ ને દી મિત્રો આજે આપણે પૈસા આવ્યા.
તો પછી
અને પેલું મિત્રો આપણે છે ને જે આપણે ઈમેલમાં મિત્રો જે મેલ આવે ને કે રિસીવ પેમેન્ટ, એ મિત્રો આપણે નવા વર્ષને દી આવ્યો અને પૈસા મિત્રો આજે મિત્રો આવ્યા લાભ પાસમને દી. એટલે આજે છે ને કાંઈ મેં મુહૂર્ત ન જોવાનું એવું હોય ને
હા એવું જ
ને આ એક દીવાબત્તી કરે છે મારા પપ્પા. પછી છે ને મિત્રો સુખનો સૂરજ ઉગાડી દઈએ. અને અત્યારે મિત્રો મારા મા આવી ગયા છે, જો અહીંયા આવી ગયા. ને આપણે જાગૃતિ બેન, મારા પપ્પા. મારા માને છે ને મિત્રો ખબર નથી આપણે ક્યાં ગયા. આમાં તમને ખબર હતી કે જાગૃતિ કઈ કીધું?
નહીં, તો કેમ ગયો હો?
મવા મવા ગયો ને છે ને મિત્રો, તો પૈસા મિત્રો આવ્યા ને પેલા વેલા છે ને મિત્રો આ બધા પૈસા મારા માને આપવાના.
મોવા ગયો તો.
ચાલ્યોમાં યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું. તમને પેલા હે તમે
સારું લે બેટા, સારું લે, તારે કમાણી લાભ પૈસા નો લાભ છે તને.
હા લાભ પાછળ દી મિત્રો છે ને પૈસાને આપણે બોણી છીએ.
હા,
ને તમને માં એવું હતું કે યુટ્યુબમાંથી પૈસા આવશે એમ?
મને નથી ખબર કે
તમને એમ લાગતું?
મને આમ થોડું થોડું લાગતું હતું, પૂરો વિશ્વાસ નતો. મેં પૈસા તો મેં આમાં બહુ સમય લાગતો હોય, બહુ વાર લાગતો હોય, તો માં મોગલ મેં મેર કરી આપણી માથે ને તારે લાભ પછી જે લાભ છો ને બોણી થઈ ગઈ.
હમ બોણી થઈ ગઈ લાભ પાછળના દેશથી.
લાભ પછીની જે બોણી છે ને એ શુભ બોણી હોય. લાભ પછીની ખેડૂતો એના માલ લઈને માલ વેચવા જાય, એમ તમારે આ તમારા ધંધામાં લઈ આ બોણી છે એ શુભ બોણી છે.
હમ
ને આવા નવા અમે તમને આશીર્વાદ આપીએ કે માં મોગલ તમને ખૂબ પ્રગતિ દે ધંધામાં. ને વિડીયો તમે જે બનાવો એ નીતિના વિડીયો બનાવો ને ખેડૂતને મદદ થાય ને એમ એ રીતે સપોર્ટ કરતા રહેજો.
એવું છે મિત્રો. આ છે ને આપણે પેલું પેમેન્ટ મિત્રો જે આવ્યું ને લાભ પાછળના દી મિત્રો આવ્યું. આની છે ને મિત્રો આપણે એટલી મિત્રો આશા નહોતી, એટલા દીમાં આવી ગયું. આપણે કામાં કેટલામાં સમય થયો છે આપણે ચેનલને?
કેટલા જાય છે? ત્રણ પાંચ છ મહિના જેવું છે.
પાંચ છ મહિના જેવું થઈ ગયું. એટલા મહિનાની અંદર છે ને મિત્રો આપણે બીજી જે ચેનલ છે ને એમાં મિત્રો પેમેન્ટ આવી ગયું. આ કેટલું છે ને એ છે ને મિત્રો જો અમારા મા ગણશે હવે
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
કેટલી છે
એક ફોન આવે એવું થઈ જાય, મીડિયમ ફોન નાનો એવો.
હે એટલા તેટલા આપણે લાભ પાછળ જે છે ને બોણી આપણે થઈ ગયા ગણાય.
એમ કરતા કરતા હા, બસ માં મદદ કરે ને આપણે સફળતા મળે ને માતાજી દયાથી આવા ને આવા આવતા રહે તમારી કમાણી.
હમ તમને આમાં પેલા પેલા શું હતું યુટ્યુબમાંથી બધા વિડીયો બનાવવા પૈસા મળે એમ લાગતું કે આજકાલ આવ્યા એટલે એમને મળે ને એવું છે મિત્રો.
નહીં બેટા, મને નહોતી ખબર. હવે હવે મળે. હા,
સમજો આપણે એટલા મિત્રો પેમેન્ટ આવી ગયું ને આને છે ને મિત્રો મોબાઈલ મિત્રો આવે ને એટલા મિત્રો પૈસા આવી ગયા. જો
પેલા વેલા આવે તો એટલે સારું કહેવાય, એટલે આવ્યા છે.
હા તો મને આપી દેજો તારી પાસે, હા તો મને આપી દેજો.
હે હા મારા માએ છે ને મિત્રો મારા પપ્પાને આપી દીધા.
તમને જ દેવાના હોય ને, અમારે તો શું કરવા હોય?
સરસ, આવે ને આવી કમાણી કરતા રહો, ખૂબ આગળ વધો ને બધા યુટ્યુબ ફેમિલી આવીને મદદ કરતા રહેજો. ને તમારા કાંઈક જરૂરિયાત છે ને આ હવે તો માં મોગલ દિયાથી જો આમાં યુટ્યુબમાં પૈસા આવે ને તો થોડાક નાના માણા ગરીબ માણા હોય એને થોડુંક આપણે મદદ કરવાની, મારે સેવા કરવાની ખૂબ રસ છે.
હમ સેવાઓ કરવાની છે મદદ એમ.
તો યુટ્યુબ ફેમિલી થોડીક મદદ કરશો ને તમે અમને, તમારા આ જે પગાર આવશે ને એમાં લઈ અમે નાના માણાને કોકને સંતાનને અમુક માતા પિતાને એને મદદ કરશું, અમુક ગરીબ માણસો છે એને મદદ કરશું.
હમ
કેમ કે આ જે માતાજી ફળ દે એ ફળ અમે થોડુંક આમાંથી પચાસ ટકા આ ફળમાં અમારા ભાગ નાના ગરીબ માણસને મદદ કરશું.
હમ
કેમ કે જેમને જેમ કમાણી આવશે, કેમ કે મારે તો એક દીકરો છે અને મારે બહુ તો કંઈ છે નહીં, પણ આમાં આ પૈસાના ઉપયોગ અમે નાના માણસને કરવા હું માગું છું.
આને છે ને મિત્રો જેટલું મિત્રો આપણે પેમેન્ટ આવશે ને મિત્રો પચાસ ટકા તો પચાસ ટકા આપણે છે ને મદદ મિત્રો કરશું આપણે, એમ કહેવાનું છે ખબર?
હા, કોઈ પણ રીતે આપણે ઈશ્વર દે એમાંથી પચાસ ટકા ભાગ ગરીબ માણસને મદદ કરવાની કોઈ પણ રીતે
હમ ને આમાં છે ને મિત્રો અમે જે મિત્રો આમાં મદદ આમાં કરશું ને એમાં બધાને છે ને લાભાર્થી તમને જ મળશે, કેમ કે તમે મિત્રો આપણે સપોર્ટ કરશો એટલે બધાનું ભેળું થઈને.
સપોર્ટ કરશે એટલે સપોર્ટ કરે એટલે આપણે પૈસા મળે, એટલે આપણે નાના માણસો ને ગરીબ માણસો ગમે હોય એને આપણે દઈ થોડું
હે હમ દઈ દે
મદદ કરતા રહેવું.
થોડું મદદ કરવી.
મદદ કરશું એમ.
મા મોગલ મને જેમ દયા થાય એમ આપણે મદદ કરતા રહેવું.
એવું છે મિત્રો છે ને પેલું મિત્રો પેમેન્ટ આવી ગયું છે ને આ બેન છે ને હજી મિત્રો લખે છે તો અહીંયા પેમેન્ટની વાત હાલે એટલે આને નેટ નથી હાલતું.
નેટ નહીં આવતું.
તને બેન કેમ શું?
હમ આપણે તો હું પહેલા તો હું કે બધા મિત્રોને દિલથી આભાર, કારણ કે ભાઈની જે બીજી ચેનલ છે એમાં ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું.
હે
હવે Anil લાઈફસ્ટાઈલમાં લવરાવી આવી જાય તો સારું.
આમાં છે ને મિત્રો આપણે સાતસો કેટલા છે બેન? હવે મને નથી યાદ કે યાદુનો છે ને મિત્રો આ ચેનલમાં મિત્રો છે ને આપણે બ્લોગ મિત્રો નથી નાખ્યું એટલે કેટલા સબસ્ક્રાઈબર છે ને એ મને નથી ખબર, મને નથી મિત્રો ખબર. તમે મિત્રો આ જો મિત્રો બ્લોગ જોતા હોય ને તો આપણે ખાલી તમે વન કે મિત્રો સબસ્ક્રાઈબર કરાવી ગયો, વોટ્સઅપમાં મિત્રો તમે શેર કરો અને બધા મિત્રો છે ને તમે શેર કરીને આનું જો મિત્રો પેમેન્ટ આવશે ને પચાસ ટકા મિત્રો આપણે સેવા મિત્રો આપણે સેવા પેમેન્ટ મિત્રો આપણે કરશું ને જે મિત્રો સેવા કરવી તમારે જો મિત્રો કોઈને આઈડિયા હોય ને તો મિત્રો તમે કોમેન્ટ કરી દેજો કે આ સેવા કરો તો જો આપણે સારી લાગશે તો મિત્રો એની પર આપણે હાલશું. બાકી ચાર સંજય માતાજીની દયાથી અને તમારા બધાના સાથ સહકારથી સપોર્ટથી છે ને મિત્રો આપણે પહેલા મિત્રો પેમેન્ટ આવી ગયું છે એટલે બધાને thank you. અને અત્યારમાં તમે ક્યાં શું કરો?
આ તારો પગાર આવ્યો મેકી દઉં બેટા, હવે તે મને કમાણી આપી એટલે હવે મને હાથમાં આપ્યા એટલે હું મેકી દઉં.
આજ સારું ન કહેવાય.
સારું જ કહેવાય ને.
આડે હિરલબેન ને તને ખબર હતી કે
ખબર થઈ ગઈ, ખબર નહીં.
હે આ બેન ને જો આમ નવો મોબાઈલ લીધેલા, congratulation.
Double congratulation.
તને Congratulation, પગાર આવ્યો એટલે.
Hmm thank you thank you. આપણે બેનને જો નવો મોબાઈલ લીધેલો છે ને આપણે કોઈને આપણા બ્લોગમાં નહોતો મિત્રો લીધો, આમ બધા હિરલ આપણે છે ને ભાઈ બેનને કોંગ્રેચ્યુલેશન મિત્રો બધા લખી નાખો, ડબલ કોંગ્રેચ્યુલેશન. બાકી છે ને પપ્પા તમને એમ હતું ને અત્યારે દેશે નહીં આવે પૈસા એમ.
બહુ મને એમ લાગતું હતું કે મેં કીધું આમાં સમય બહુ લાગશે, પણ સમય બહુ લાગ્યો નથી. ઈશ્વરે ખૂબ મદદ કરી, મા મોગલમાં દયા કરી ને આપણા ખેડૂત મિત્રોએ બધા સાથે હોય ખૂબ ખૂબ સપોર્ટ કર્યો ને આવો નવો સપોર્ટ કરતા રહો. દિલથી તમને બધાને રામ રામ. બધાને ને જેમ સપોર્ટ કરશો તેમ તમારો સપોર્ટ જળે નહીં જાય એમ અમે થોડોક નાના માણસોને મદદ કરીશું ને આ રીતે બધાનું સુખ શાંતિથી ગાડું બધાને આવ્યું જાય, બસ એ અમારો ભાવ છે.
હમ ગમે મિત્રો છે ને, જો આપણે મિત્રો સાથ સહકારના સપોર્ટથી મિત્રો જો આપણી ચેનલ જેમ જેમ મિત્રો મોટી થતી જાય ને એમ મિત્રો આપણે બીજા યુટ્યુબર જો કોઈ નહીં છે ને કોઈને કાંઈ ખબર નહીં પડતી તો આપણે મિત્રો જેટલું નોલેજ છે એટલું મિત્રો શીખવાડશું. બીજાની ચેનલ છે તો આપણે મેન્શન આપણે કરીશું બધી રીતે છે ને મિત્રો છે ને સપોર્ટ મિત્રો આપણે એને કરીશું. ને આપણી ચેનલની અંદર મિત્રો છે ને કોઈ દી મિત્રો તમને ગેમિંગના એવા મિત્રો છે ને કોઈ દી પ્રમોશનની મિત્રો આપણે કર્યું અને જે મિત્રો તમને બતાવે ને બધું રિયલ જ મિત્રો તમને બતાવ્યું. તો બસ મિત્રો આજના બ્લોગમાં છે ને બધું આવું જ થયું હતું. તમને મિત્રો જો આપણા બ્લોગ મિત્રો તમને ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલ તમે આવા જ નવા ધમાકેદાર નવા બ્લોગમાં. હવે છે ને મિત્રો આપણે કન્ટિન્યુ મિત્રો બ્લોગ કરીશું, તો મિત્રો સપોર્ટ સાથ સહકાર આપતા રહેજો. બાકી બધાને મળીએ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.